નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. સાલડી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે અમૃતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ડિગ્નીટી જસ્ટિસ ફોર હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશનની મિટિંગ યોજવામાં આવી. ગુજરાત કોર કમિટીની મિટિંગ સાલડી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવી. આ મિટિંગમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તેજસિંહ પરમાર, રાષ્ટ્રીય મહામંત્રી તરીકે સુખદેવભાઈ જોશી, ઇન્ટરનેશનલ કોઓર્ડિનેટર ભૂપેન્દ્રભાઈ દવે, રાષ્ટ્રીય ખજાનચી તરીકે બાબુસિંહ ઝાલા તેમજ ગુજરાત રાજ્ય પ્રમુખ તરીકે અરવિંદસિંહ ચાવડાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આજની મિટિંગમાં તમામ જિલ્લાના પ્રમુખોને I card, નિયુક્તિપત્ર ત- આપવામાં આવ્યા હતા, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે ચેતનભાઈ પટેલ અને સ્ટેટ ઇન્ચાર્જ મીડિયામાં સતલાસણા સંજયભાઈ સોનીની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ સંગઠનમાં જોડાનાર તમામ સભ્યોને પાંચ લાખનો વીમો આપવામાં આવશે તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. સંગઠન આગામી સમયમાં શ્રેષ્ઠ માનવરત્ન એવોર્ડ, મા બાપ વિહોણી સર્વ સમાજની દીકરીઓના લગ્ન, પર્યાવરણ જાગૃતિ, સંસ્કૃતિ સંવર્ધન, સરકારશ્રીની યોજનાઓનો પ્રચાર કરી પ્રસાર જાગૃતિ બાબતે કામ કરવામાં આવશે. Bureau report, M G live, Mehsana.
સંગઠન એવું હોવું જોઈએ કે સંગઠનની અંદર છેલ્લામાં છેલ્લો બેઠેલો વ્યક્તિ એને તમામે તમામ પરિસ્થિતિ વાકેફ હોવો જોઈએ. એના તમામે તમામ પ્રશ્નોનું આપણે એને સોલ્યુશન આપવું જોઈએ. એવું નથી કે મારી મનમાની કરું, આ ભાઈને કાઢી મૂકો, આ ભાઈને કાઢી મૂકો. જે પ્રશ્ન પૂછે એને જવાબ મળવો જોઈએ. અને જે ઉદ્દેશો સાથે આપણે સંસ્થાનું નિર્માણ કર્યું હોય એ ઉદ્દેશોને પરિપૂર્ણ કરવા માટે આપણે હર હંમેશ કટિબદ્ધ રહેવું પડે. જે રીતે આપણે સંગઠન શરૂઆતમાં બનાવવાની તૈયારી કરીએ છીએ, એ વખતે આપણા મનમાં ભાવ હોય કે સંગઠન બનાવશું, આપણે આમ કરશું, આપણે આ સેવા કરીશું, આપણે આ સેવા કરીશું. પરંતુ આપણા જે શરૂઆતના ધ્યેયો છે કે લક્ષ્યાંકો છે કે આપણો મોટો છે, એને છેક સુધી વળગી રહેવું પડે અને પ્રત્યેક નાનામાં નાના વ્યક્તિને પણ સાથે રાખીને ચાલવું. એ સિદ્ધાંતોને વળીને આપણે ડિગ્નિટી જસ્ટિસ ફોર હ્યુમન રાઈટ્સ ફાઉન્ડેશનની આપ સૌના ભાઈ સહકાર, સપોર્ટ અને ભગવતીની કૃપાથી આપણે ફાઉન્ડેશનનું રજીસ્ટ્રેશન કર્યું છે. ફાઉન્ડેશનના રજીસ્ટ્રેશનની અંદર હું અમુક તમને પ્રમાણપત્રો બતાવું છું. ઘણી વખત એવું થતું હોય છે, આપણે જાણ્યા, વિચાર્યા કે સમજ્યા વગર કોઈ પણ સંસ્થામાં જોડાઈ જઈએ, મજૂરી કરી, મહેનત કરીએ, સરવાળે કશું ના હોય. એક વ્યક્તિના કારણે પછી આપણે બધાને શર્મિંદા થવું પડે. એના માટે આપણી પ્રથમ પ્રક્રિયા છે કે પ્રથમ ધ્યેય છે, આપણે ડોક્યુમેન્ટેશનમાં પરફેક્ટ રહીએ. લીગલી તૌર પર આપણે તમામે તમામ પ્રકારના જે અત્યારે સંગઠન માટે જરૂરી ડોક્યુમેન્ટ હોય છે, એ બધા જ ડોક્યુમેન્ટની આપણે પ્રોસેસ પૂર્ણ કરી છે. હું તમને.